મારા વાલા મિત્રો, આજનો વિડીયો શરૂ કરતાં પહેલાં સૌને જય માતાજી, જય સિયારામ અને જય દ્વારકાધીશ. તો આજે તો આપણે દ્વારકા આવી ગયા છીએ અને બેટ દ્વારકા અને દ્વારકાધીશના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે લોકો અહીંયા આવ્યા છે એને ખ્યાલ જ હશે કે અહીંયા મંદિરમાં શૂટિંગ અલાઉડ નથી, એટલે લગભગ દર્શન તો હું નહીં કરાવી શકું, પરંતુ જે બહારનો જે કાંઈ નજારો છે, બહારનો વ્યૂ છે, એ હું તમારી સાથે જરૂર શેર કરીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ બેટ દ્વારકા અને તમે જોઈ શકો છો પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ અને અહીંથી કાંઈક બે કિલોમીટર જેવું બેટ દ્વારકા થાય છે. તો આવો કાંઈક મસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. મસ્ત પુલ બની ગયો છે. પહેલાં તો આપણે હોડકામાં બેસીને જવું પડતું હતું, પણ હવે સુંદર મજાનો એક પુલ બની ગયો છે, તો એ પણ એક આનંદનો લાવો છે. તો આપણે જઈ રહ્યા છીએ ધીરે ધીરે. થોડી વારમાં તમને જે દરિયાનો નજારો છે તે પણ હું બતાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હા, ફાઇનલી આપણે પુલની વચ્ચોવચ્ચ પહોંચી ગયા છીએ અને દરિયાનો કંઈક નજારો અદ્ભુત દેખાય છે, તો હું તમારી સાથે શેર કરવા માગીશ. તો ચાલો હું તમને દરિયાનો નજારો બતાવું. એ આપણે બેટ દ્વારકા પાસે પહોંચવામાં છીએ. સામે જ હવે તમે જોઈ શકો છો, સામે જ બેટ દ્વારકા દેખાય છે અને આ આવો કંઈક પુલ છે, તમે જોઈ શકો છો. આવો મસ્ત પુલ બનાવવામાં આવ્યો છે. પહેલાં તો આમાં જે હોડકા દ્વારા આપણે બેટ દ્વારકા જવાતું, પણ હવે આવો સરસ મજાનો પુલ બનાવવામાં આવ્યો છે. સુંદર મજાની સેવા બનાવવામાં આવી છે, જેથી કરીને જે અહીંયા જે દર્શનાર્થીઓ છે, જે ભાવિકો છે, ભાવિ ભક્તો છે, જે દર્શન કરવા આવે તો એની માટે સરસ મજાનો આ એક લાવો કહેવાય.
તો આવો કંઈક દરિયાનો નજારો છે. અને હવે પહોંચવામાં જ છે બેટ દ્વારકા. તમે જોઈ શકો છો, સામે જ દેખાય છે બેટ દ્વારકા. પહોંચવામાં જ છે, સામે જ છે બેટ દ્વારકા અને મસ્ત કંઈક આવો દરિયાનો નજારો છે, તમે જોઈ શકો છો. સામે એક હોડકું પણ દેખાય છે આપણને. મિત્રો, અત્યારે આપણે સોનાની નગરી મંદિર તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને જોઈએ છીએ તમને હું દર્શન કરાવી શકું છું કે નહીં. તો આ કંઈક સોનાની નગરી પાવન દ્વારકા મંદિર. તો મિત્રો, આપણે સોનાની નગરી કહેવાય છે મંદિર, જે દ્વારકા દેશનું મંદિર છે. તો એમના સંપૂર્ણ હું તમને દર્શન કરાવું છું. શૂટિંગ ઉતારવાનું આપણને પરમિશન આપી છે, તો તમે દર્શન કરાવો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ઝડપથી તમને દર્શન દ્વારકાધીશના કરાવી દઉં, તો લાઇક કરી દેજો. તો આવું કંઈક બહારથી મંદિર દેખાય છે. તો ચાલો આપણે અંદર જઈએ. જય દ્વારકાધીશ. સૌ પ્રથમ અહીંયા તમે જોઈ શકો લક્ષ્મી માતા, ગણેશજી અને સરસ્વતી માતાના આપણને સરસ મજાના દર્શન થઈ ગયા છે અને તમને પણ હું દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો કે આ સરસ્વતી માતા છે, શ્રી ગણેશજી છે અને સરસ્વતી માતા. અને આ સાઈડ દ્વારકાધીશ આપણને દર્શન થાય છે. દેવકી માતા અને તેમના પિતાના આપણને દર્શન થાય છે. ભગવાન વિષ્ણુના દર્શન થાય છે આપણને. તમે જોઈ શકો છો. તમને નજીકથી દર્શન કરાવું.
તો આ સાઈડ પણ આપણે ઘણા બધા ઘણા બધા મંદિર છે, તેમના દર્શન થાય છે. તો જે નંદલાલાને જે આપણને દરિયામાંથી જે મેકવા જતા હતા તેમને આપણને દર્શન થાય છે અહીંયા. સરસ મજાનું.
અહીંયા પૂતનાનો વધ કર્યો હતો તે પણ આપણને અહીંયા દર્શન થાય છે.
અહીંયા કૃષ્ણ ભગવાનના આપણને બાળ સ્વરૂપે દર્શન થાય છે. નંદલાલા કનૈયા જ્યાં મટકી ફોડતા હતા કૃષ્ણ ભગવાન નાનપણમાં, તેમના આપણને દર્શન થાય છે અહીંયા. અહીંયા પારણામાં બિરાજમાન છે. જ્યારે નાગ કાળિયા નાગને નાતી હતો તે અહીંયા દર્શન છે.
ભગવાન કૃષ્ણએ તેમના મામાના વધ કર્યો હતો, મામા કંસનો, તે દ્રશ્યના આપણને અહીંયા દર્શન થાય છે.
આ એક ધનુકાસુર રાક્ષસનો વધ કર્યો હતો તે છે અહીંયા. યશોદા માતા જ્યારે ગૌ દોતા હતા ત્યારે કૃષ્ણ ભગવાન તેમના ખોળામાં બાળપણમાં રમતા તે દ્રશ્ય અહીંયા આપણને જોવા મળે છે. અને આ બાજુ બકાસુરનો જે વધ કર્યો હતો કૃષ્ણ ભગવાને તે આપણને અહીંયા જોવા મળે છે. અને અહીંયા ગોપીઓ સાથે ભગવાન કૃષ્ણની રાસલીલા તે પણ અહીંયા જોવા મળે છે. અને જે ગોપીઓની
જ્યારે ભગવાન કૃષ્ણ બાળપણમાં ગોપીઓ નાહવા જાય છે અને તેમના વસ્ત્ર લઈને તે ઝાડ ઉપર ચડી જાય છે, તે ચિત્રના આપણને અહીંયા દર્શન થાય છે.
મસ્ત નજારો છે. આ પૂતનાનો વધ કર્યો હતો તે પૂતના છે.
ઘણું બધું અહીંયા જોવાલાયક છે. એકવાર અવશ્ય મુલાકાત લેજો આ મંદિરની. સોનાની નગરી મંદિર કહેવાય, બેટ દ્વારકામાં આવેલું છે. અને અહીંયા રાધાકૃષ્ણ રાસલીલા તમે જોવા મળે છે. ઘણા બધા આપણને અહીંયા દર્શન થાય છે. અને આ સાદીપની આશ્રમ સાદીપની આશ્રમ છે. તો આપણે ઝડપથી હવે બહાર નીકળી જઈશું, કારણ કે જ્યારે કૃષ્ણ ભગવાનના બાળપણમાં જે ખાંડણીએ બાંધતા હતા કૃષ્ણ ભગવાન યશોદા માતા, એ દ્રશ્ય અહીંયા આપણને જોવા મળે છે. જ્યારે યશોદાજી બાળપણમાં કૃષ્ણ ભગવાનને બાંધતા હતા ખાંડણીએ, તે આપણને લીલા જોવા મળે છે. અને આ બાજુ આપણે ગોવર્ધનને કૃષ્ણ ભગવાને ઉપાડ્યો હતો તે દ્રશ્ય જોવા મળે છે, તમે જોઈ શકો છો. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અહીંયા ગુરુદેવના આપણને દર્શન થાય છે, જગતગુરુ શુક્રાચાર્યના આપણને દર્શન થાય છે, નિત્યાનંદ સ્વામીના આપણને દર્શન થાય છે, રામાનુજ રામાનુજાચાર્યના દર્શન આપણને થાય છે, મહાવીર સ્વામીના આપણને દર્શન થાય છે, ગંગાચાર્યના દર્શન થાય છે આપણને. આવા તો ઘણા બધા જે દર્શન છે અહીંયા અને જોવાલાયક છે. તો એકવાર બેટ દ્વારકામાં આવો તો આ મંદિરની મુલાકાત લેજો. ખૂબ અદ્ભુત નજારો છે અને અહીંયા આવીને મન પવિત્ર થઈ જાય એવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. આ બધા જે ગુરુ છે તેમના અતિ ઋષિ, ભારદ્રા ઋષિ, ભદ્રા ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ઘણા બધા ઋષિઓના આ બાજુ આપણને દર્શન થાય. ભગુ ઋષિ, ઘણા બધા ઋષિઓના આપણને આ સાઈડ દર્શન થાય છે. અને ફરતી તમે જોઈ શકો છો કૃષ્ણ લીલા છે, તેમના આપણને દર્શન થાય છે, તમે જોઈ શકો છો. અહીંયા ગૌતમ ઋષિ, ભક્ત કરણ કુએ સંત તુકારામ, કૈક્ષ ઋષિ, ઘણા બધા એવા ઋષિઓના આપણને અહીંયા દર્શન થાય છે. તો ચાલો હવે મુખ્ય મંદિરમાં આપણે જઈએ અને કૃષ્ણ ભગવાનના દર્શન તમને કરાવું. અને અહીંયા વિષ્ણુ ભગવાન સ્વયં બિરાજમાન છે, તમને વિષ્ણુ ભગવાનના દર્શન કરાવું. તો તમે જોઈ શકો છો માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન અહીંયા બિરાજમાન છે સ્વયં. અને આપણને બ્રહ્માના સ્વયં બ્રહ્માના દર્શન થાય છે. તમે કોમેન્ટમાં જય બ્રહ્મદેવ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણને ઘણી જગ્યાએ ઓછા આપણને બ્રહ્મદેવના દર્શન થતા હોય છે. અને હજી તો ઘણા બધા એવી દેવી દેવતાના આપણે દર્શન કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો સંતાન લક્ષ્મી માતા, કૃષ્ણ ભગવાન, જોકે આપણે કૃષ્ણ ભગવાન દર્શન તો બારે પણ કર્યા. ધનલક્ષ્મી માતા, વિજયાલક્ષ્મી માતા, વિદ્યાલક્ષ્મી માતા, મહાલક્ષ્મી માતા, ગજલલક્ષ્મી માતા, ધૈર્યલક્ષ્મી માતા, ઘણા બધા એવા દર્શન આ મંદિરમાં છે, તમે જોઈ શકો છો. અને સાક્ષાત ભગવાન વિષ્ણુ બિરાજમાન છે, એ પણ દર્શનનો લાવો છે આપણે. અને અહીંયા તમે જોઈ શકો છો અષ્ટલક્ષ્મી માતા અને અહીંયા ધન્ય લક્ષ્મી માતા. લક્ષ્મી માને એટલી જ મારે પ્રાર્થના કરવી છે આજે કે મારા જે સબસ્ક્રાઈબર મિત્ર છે તેમના ઘરમાં સુખ શાંતિ અને તમારી કૃપા થાય એવી હું પ્રાર્થના કરું છું લક્ષ્મી માને, અને તેની જિંદગીમાં ખૂબ આગળ વધે એવી હું લક્ષ્મી માતાને પ્રાર્થના કરું છું. તો તમે જોઈ શકો છો આ સાઈડ વિષ્ણુ ભગવાન બિરાજમાન છે સ્વયં. તમને સામેની સાઈડથી હું વિષ્ણુ ભગવાનના દર્શન કરવાની કોશિશ કરું છું. તમે જોઈ શકો છો સ્વયં વિષ્ણુ ભગવાન અહીંયા બિરાજમાન છે. આ વિડીયો ખૂબ લાંબો થઈ ગયો છે મિત્રો, તો આનો આપણે બીજો ભાગ બનાવશું. તે બીજા ઉપર જે દર્શન છે કૃષ્ણ ભગવાનના તેમના હું દર્શન કરાવીશ અને અન્ય દેવી દેવતાના હું તમને દર્શન કરાવીશ. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો. તો ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.